ધ્રાંગધ્રાના નરસિંહપરા વિસ્તારમાં રહેતા મહિલા સાથે સોનાના ચેન ધોઈ આપવાને બહાને ગઠિયાએ ખોટું ચેન આપી છેતરપિંડી આચરી. ધ્રાંગધ્રા પોલીસને જાણ થતાં જ ઘટના સ્થળે પોલીસે કાર્યવાહી હાથ ધરી. કહેવાય છે ને કે લાલચ બુરી બલા છે, પણ આજના આ યુગમાં લોકોને સસ્તું, સારું અને ઝડપી તાત્કાલિક મળે તે વધુ પસંદ કરે છે. પછી પોતાની સાથે દગો થઈ જાય તો રોવાનો વારો આવે છે. આવો જ કિસ્સો ધ્રાંગધ્રા શહેરના નરસિંહપરા વિસ્તારમાં રહેતા ગીતાબેન ઘનશ્યામભાઈ જાદવ સાથે બન્યો. સવારની સમયે એક ગઠિયો તાંબા, પિત્તળ, ધાતુ, સોનું, ચાંદી ચમકાવવાનો પાવડર વેચવા આવ્યો અને ધીરે ધીરે ગીતાબેનના પિત્તળના વાસણ ચમકાવ્યા, ચાંદીના સડા ચમકાવ્યા અને પછી સોનાની ચેન ધોઈ દઉં તેમ કહીને પાવડરમાં ધોવો તો તે સમજાવું કહીને બહેન ભોળપણમાં આવી ચેન ગઠિયાને ધોવા આપી દીધી અને મરૂન કલરના કેમિકલ જેવામાં નાખી 15 મિનિટ પછી કાઢવાનું કહીને ગઠિયો રફુચક્કર થઈ ગયો. બહેન દ્વારા 5 મિનિટ પછી ચેઇન કાઢતા ચેઇન ખોટી હોવાનું જાણવા મળ્યું. તાત્કાલિક ધ્રાંગધ્રા પોલીસે જાણ કરેલ. પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને તપાસ હાથ ધરેલ. જનતા જનાર્દનને અમારી અપીલ છે કે આવા લોભામણી જાહેરાતો, સોશિયલ મીડિયાની જાહેરાત, ઓનલાઈન ફ્રોડ તેમજ આવા લેભાગુ ગઠિયાઓથી સાવધાન રહો, સતર્ક રહો તથા સસ્તી વસ્તુ, ઘરેણાં ધોઈ આપવાવાળા ફેરિયાઓથી સાવધાન રહો. જો તમને શંકાસ્પદ વ્યક્તિ લાગતું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરો. દિનેશ ગામવા સાથે જયેશ ઝાલા, કલમ શક્તિ ન્યૂઝ, ધ્રાંગધ્રા.
મારું નામ ગીતાબેન ઘનશ્યામભાઈ જાદવ છે. અહીંયા 17 વર્ષથી અમે નરસિંહપરા ધ્રાંગધ્રામાં રહીએ છીએ. આ સવારે 10 વાગ્યામાં આવી રીતે એક ભાઈ આવ્યા અને કહે કે હું કે આવા પાવડર બધા વેચું, હું કે પાવડર કંપનીમાંથી આવું ડેમો દેવા અને કે આ પાવડરથી કે પિતાંબરી જેવા હે, કોઈ પિત્તળના વાસણ હોય, કોઈ ચાંદીના વાસણ હોય, એવું બધું સાફ થઈ જાય કે એમ કરીને પછી એને એ પિત્તળનું એક ડીશ માગી તો પિત્તળની અમે આપી, એટલે એને ધોઈ એટલે એ સાફ કરી. પછી કે ચાંદીનું કે મારી પાસે કે લિક્વિડ છે કે એ તમને તો તમારે લેવું હોય તો એમ કરીને ચાંદીનું લીધું તો મેં ચાંદીના બે હાંકરા આપ્યા તો એ ધોઈને આપ્યા, એ કમ્પ્લીટ હતા. પછી કે મારી પાસે કે એવું લિક્વિડ છે કે સોનું કે તમારે કોઈ લગ્ન પ્રસંગમાં કે તમારે સાફ કરવું હોય તો કે ઘરે કરાવીએ કે હોની પાસે ન જવું પડે એમ કરીને કે તમારી પાસે ગોલ્ડની કોઈ વસ્તુ હોય તો આપો કે તમને હું ધોઈને બતાવું કે આ રીતે ધોવાની. તો પછી મને એને એવું હાથમાં કંઈક મરૂન કલરનું આપ્યું એટલે એ મારા હાથમાં નાખ્યું. પછી મેં ચેન કાઢીને એ હાથમાં મારા હાથમાં જ આમ રેગડ્યો. પછી મને કે લાવો કે આ લિક્વિડના પાણીમાં આવી રીતે નાખો, એટલે એવી રીતે એને લીધો લિક્વિડના પાણીમાં નાખવા. પછી એ લિક્વિડના પાણીમાં નાખીને કે હવે 15 મિનિટ આને હળદરમાં નાખવાનો, પછી કે તમે જોઈજો કે આને હુકાવા દેવો પડે. તો અમે 15 મિનિટની તો રાહ નહોતી જોઈ, 5 જ મિનિટમાં એ ચેન અમે હળદરમાંથી કાઢ્યો તા તો એ ખોટો ચેન હતો અને મારો સોનાનો ચેન એ લઈ ગયા.
કેટલા તોલાનો હતો બેન?
1.5 તોલાનો હતો સોનાનો ચેન.
તમે પ્રશાસનને શું કહેવા માંગો છો?
પ્રશાસનને હું કહેવા માંગુ છું કે મારી જલ્દીથી ઝડપથી મદદ કરે મારી અને કોઈ આવી ઓલી ગેરસમજમાં છેતરાય નહીં.
મારું નામ નિલેશભાઈ ચંદુભાઈ તારમુંદિયા. હું રહું નરસિંહપરામાં, ઉંમર 26 વર્ષ. અને જેની સાથે બનાવ બન્યો એ મારા મામી અને હું એમનો ભાણો. એ અહીંયા બેઠા હતા અને બે ભાઈ બહારથી આવ્યા. એ ભાઈ કે હું આવું બધું જાહેરાત કરું છું કે પાવડર કે લિક્વિડ કે એવું બધું વેચું, જો તમારે કોઈને કાંઈ ધોવરાવવું હોય તો હું તમને ડેમો પીસ કરીને બતાવું. તો પછી એમની પાસે પીતાંબરની ડીશ માગી, એટલે ભગવાનના દીવા કરવાની ડીશ આપી, તો એ સાફ થઈ ગઈ. એટલે પછી કે ચાંદીનું કાંઈ ધોવરાવવું હોય તો હું એ ધોઈ દઉં. પછી મારા મામીએ સડા કાઢીને આપ્યા તો એ સાફ કરી દીધા. પછી કે સોનાનું કંઈ ધોવરાવવું હોય તો લગ્ન પ્રસંગમાં તમારે જવું હોય તો કોની પાસે ધોવરાવવા ન જવું પડે, તો એ સોનાનો ચેન કાઢીને આપ્યો. એ પહેલાં પાવડર મરૂન કલરનો હાથમાં આપ્યો, પછી એમાં કે ચેન તમારો સાફ કરી નાખો, ઘસીને થઈ જશે. પછી મામીને કે તમારાથી નહીં થાય, લાવો જો હું તમને લિક્વિડમાં નાખીને દેખાડું કે આ રીતે તમે સાફ કરજો, એટલે આ રીતના કરો એટલે થઈ જશે. પછી મારા મમ્મીએ સોનાનો ચેન કાઢીને આપ્યો અને એ ભાઈ એમની રીતે કંઈક ગઈશો ગમે એ કર્યું હોય તો એ ચેન પછી એમને આપીને પછી કે આ 15 મિનિટ આમાં પલળવા દીજો, પછી 15 મિનિટ પછી બહાર કાઢી લેજો, એમ કરીને ચેન આપી દીધો. અને એ ભાઈ એમ કરીને પછી નીકળી ગયા. એટલે 15 મિનિટની બદલે પછી 5 મિનિટ પછી રાહ જોઈ, પછી 5 મિનિટ પછી બહાર કાઢ્યો એટલે ખબર પડી કે આ ચેન મારો સાચો છે નહીં, એટલે ખોટો ચેન આપીને સાચો ચેન હતો એ લઈ ગયા. એટલે આ રીતે છેતરપિંડી થઈ અમારી જોડે. અને હું જાહેર જનતાને કહેવા માગું કે જો આવી રીતે કોઈ આવે અજાણ્યા શખ્સો તો